પોરબંદરમાં એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં ફિટ ઇન્ડિયાનું સ્વપ્ન સાકાર કરવા માટે ખૂબ જ ઉપયોગી એવી ઈચ વન ફીટ વન મુવમેન્ટ શરૂ કરવામાં આવી છે. ત્યારે જિલ્લા કલેક્ટર અને એસપી સહિતના મહાનુભાવોના હસ્તે આ મુવમેન્ટનો પ્રારંભ કરાયો હતો. વધતી જતી બીમારીઓ, સ્ટ્રેસ, માનસિક અને શારીરિક બીમારીઓ જેવી સમસ્યાઓને દૂર કરવા માટે વ્યક્તિ સ્વાસ્થ્યની સંભાળ કરે તે ખૂબ જ જરૂરી છે. ત્યારે સરકાર પણ લોકોમાં જાગૃતતા આવે તે માટે સતત ચિંતિત રહી ફિટ ઇન્ડિયા જેવા અનેક પ્રયાસો કરી રહી છે. ફિટ ઇન્ડિયાનું સપનું સાકાર કરવા માટે લોકોએ જ સમજવું પડશે કે મી ફિટ ઇન્ડિયા ફિટ, એટલે કે જો હું સ્વસ્થ તો મારું ભારત સ્વસ્થ. ભારત દેશના નાગરિકો લાગણીને પ્રાધાન્ય આપે છે. યોગ, walking, jogging, cycling, sports, gym, meditation અને બેલેન્સ ડાયટ સહિત સ્વાસ્થ્ય માટે જરૂરી પ્રવૃત્તિ માટે પ્રેરિત કરે અને માનવ સાંકળ એટલે કે હ્યુમન ચેનનું નિર્માણ થાય એ જ કાર્ય એટલે ઈચ વન ફીટ વન. આ અનોખી પહેલની શરૂઆત એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા તાજેતરમાં મોટિવેશનલ સ્પીકર ડોક્ટર નિમિત ઓઝા, જિલ્લા કલેક્ટર કેડી લાખાણી, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, ડીડીઓ કેબી ઠક્કર, ડોક્ટર સુરેશભાઈ ગાંધી, ડોક્ટર ભરતભાઈ ગઢવી, હિતેશભાઈ કારિયા અને ચિરાગભાઈ સહિતના મહાનુભાવોના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. આ કાર્યની સફળતા માટે એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના કેતન કોટિયા, સુરજ મસાણી અને મહેશ મોતીવરસ સહિત સમગ્ર ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.